ચલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું આપણા નવા ફ્રેશ એકદમ તાજા તાજા વ્લોગમાં. તો તમારા બધાનું સ્વાગત છે અમારા ચીડિયાઘરની અંદર. અને સૌથી પહેલાં તો બધાને હર હર મહાદેવ. તો સવાર સવારની અંદર છે ને કે નાસ્તો કરવા જોઈએ, એટલે બની રહ્યો છે નાસ્તો. શું નાસ્તો બની રહ્યો છે? Let's go. તો ગાઈઝ જો આ કેવી કન્ડિશન કરી દીધી છે એમ. હા હા, અને હમણાં ચકાચક થઈ જશે. હવે પેલા ભાઈને શાક રોટલી ખાવું તો હવાર હવારનું શાક રોટલી તો ઠેકાણું પડે નહીં. એટલે આ આપણે ઉત્તપમ, ઉત્તપમ ને ઉત્તપમ બનાવ્યા હતા ને, પણ એના માટે થોડુંક આ પનીર ને બધું એમ રોટલી બે મિક્સ કરીને, હા, સોસ ને ચીઝ કરીને બધું મિક્સ કરી દીધું છે એના માટે, હીરો માટે.
સોસ નથી.
અને આમ માઇન્ડ તો અનુ છે એમ કે પેલો શાક રોટલી ના માગે ને અને આ ખાઈ જાય એવું એનું માઇન્ડ.
સવાલ જ નહીં. હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું આજના નવા બ્લોગમાં. જેના પણ ખાવી હોય આવી જાઓ.
હા, અને આમ ઘરમાં તો જો પેલું કર્યું છે ને, ધેમાડા ધેમાડા હો ગયા. શું કરે અથર્વ તું એમ? હે એ હીરો, શું કરે છે? હર હર મહાદેવ તો બોલ. હર હર મહાદેવ ના બોલો તો કોઈ નહીં તારા.
એ ભાઈ, અત્યારે શાક રોટલી ખાવાની. હા,
શાક શાક રોટલી હાલ તો બનાવ.
ઉભરે મમ્મી, નીચેથી વાખેલું હશે. તો ગાઈઝ, આ ભાઈ પી રહ્યા છે મિક્સ સબ્જી જ્યુસ. પીજો તું પેલા, પીજો, પછી તને આખું આપું બીજું. હો, આલા પેલા પીજો.
તું બી તને આખું જોઈતું તો આખું
તો ગાઈઝ, એને આખું જોતું હતું ને, આપણે એને આખું આપ્યું છે. હવે જોઈએ.
પીવો.
પીઓ. કેવું છે? મસ્તીન છે? પીવો ત્યારે. નીચે બેસવું છે? પકડીને બેસાડો નીચે.
પીવું છે ને?
પીવું છે ને? બેસી જાઓ નીચે. હેડો. તો ગાઈઝ, મિક્સ સબ્જી જ્યુસ સવાર સવારમાં બનાવ્યો તો આપણે, તો ભાઈ પી રહ્યા છે. પણ એનો આમ જોઈએ તો ઓવરઓલ વધારે ના અપાય, એ વધારે ના અપાય તો મજા મજા છે. આ મેડમનો તો ફિનિશ ફિટ્ટું જ થઈ ગયો. વાહ વાહ રોણી વાહ. તો ભાઈ
આ પીવો એટલે ખાવાનું શું ખવાય, એટલે વજન ઓછું.
હવે મારે પીવાનું બાકી છે તો હું પી લઉં.
રંગાઈ જશે હમણાં. જો એ પડી ઝીરો.
હમણાં રંગાઈ જવાનું છે હમણાં.
તો ભાઈ જો જમવાનું રેડી થઈ ગયું છે, પણ કોઈ
બધાના વેલણ લઈને ફરી વળે તો નથી તો ખાવા
ચમ.
કોઈ ખાવા ના બેઠું એટલે.
માટે.
તો ગાઈઝ, આજે જમવામાં છે કોબી બટાકાનું શાક અને રોટલી, પણ કોઈ જમવા બેસતું નથી. બધાના ભાઈ બાપા કરો તો મેર પડતો નથી. અને તુવેર અને વટોણા કાલના આવીને પડ્યા રહે છે અહીંયા. હવે ફોલો કોણ?
તમારે બધાય ફોલાવવા પડે, તારે ફૂલે.
તો ફોલો કોણ એવું આવી જ નોમ આવ્યું છે આપણું કે ફોલો કોણ એમ. તો કોણ ફોલો?
તમે
લાવા વાળો કદી ફોલો નહીં બકા.
આ જો, આ જો, આ વટોણા, આ વટોણા, આ તુવેર્યો અને આ ઓબળો, પછી આ લીલી હળદર, આ બધું આમ કરવાનું છે.
એવું કોણે કીધું? લાવો તો હું આવી હતી. અને હળદર.
કયો શું કરવાનું? કોણ કરશે આમાં?
કોણ કરશે તને ખબર? તું કરે.
મારા આગળ કોણ કરે? કયો વટોણ પોલાવ તો બધો ફટફટ પોલાવ બે જાય, તું કોઈ પોલાવ ના બે.
રોટલી.
પણ મમ્મી, વટાણા ફોલવાના તો તમે પેલા વટાણા જ ફોલી જાય છો.
શું તારું હો?
કહેવાય વટાણા મેં એકલી ફોલ્યા.
ખાઈ જતી રામ નહીં મળે કોઈ.
વાત સાચી છે. તું પહેલા પહેલા વટાણા ફોલ દે.
હા, કે કહેવાય મેં વટાણા ફોલ્યા એકલી, એ વાર લાગે ભાઈ.
એટલે વટોણ પેલા પોલ કે તુવેર પછી ફોલાઈ આવે એટલે કોઈક આવે ને મદદ કરાવવા. કે વટોણ તો આવું આવે.
કાવ્ય કે એડી કાવ્ય ખાઈ લીધું?
ભાઈ ક્યાં મેં એકલી, હા ભાઈ, મેં એકલીએ આટલા બધા વટાણા ફોલ્યા.
આવું લે.
તો કોઈ ફોલાવા ના આવ્યો. હા, સારું આપો છો.
રોટલી.
આ ઓબળો કોઈ નહીં કરાવતું, આ લીલી હળદર કોઈ કરાવતું નહીં. વટોણ ફોડા બધા તૈયાર થઈ જાય છે.
બે હાથે ઝાપટા હારું હારું. એ બે હાથે હારું હારું આમ ઝાપટશે અને કામ કરવાનું બધાને જોર આવશે.
સાચી વાત. સાચી વાત. સાચી વાત.
જા પટવાન તો કોઈ ના ના પાડે. હમણાં હારું હારું લાઈન આલો તો હમણાં
હારા હું હારું હારું આવે તો એમ જ ઝઘડશે, મને નાખ્યું ને તું ખાઈ ગઈ ને તું ખાઈ ગઈ.
પીઝા બર્ગર આલો તો હમણાં ચટણી ગોળી થઈ જાય.
ખાઈ રહ્યો? જો પેલો ખાઈને ઊભો થઈ જાય.
તો રોટલી એક ખાઈને ઊભું થઈ જવાયું ને.
એક રોટલી ખાઈ, આવડો મોટો છોકરો થઈને એક રોટલી ખાય, આટલો બે ચાર રોટલી ખાઈ જાય જવાન છોકરો.
ના, પેલા બે ચિલ્લા ખાધા.
તે કોણે કીધા હતા બે ચીલા ખાવાનું તને?
છેલ્લા તો નાસ્તા માટે હતા બકા.
બરાબર એ બાપા ના હવે નિયમ કરવાનો, જે નાસ્તામાં લઈ જાય એને ને, બાકી આવીને એ વસ્તુ ના મળે. મોટો નહીં.
નાસ્તામાં.
અથર્વા. તો ચલો ભાઈ, મોબાઈલ પૂરી દે, ખાઈ લઈએ.
નાસ્તાની વસ્તુ નાસ્તામાં જ લઈ જવાની.
પાછી મને કહે છે
શું થયું?
મારે ચા આમાં મૂકવાની હતી બરાબર, ત્યાં હું આવીને બનાવીને મૂક્યું છે, પેલા પેલું બનાવી મૂક્યું છે.
હા,
મારે બે ચા મને કહે છે ભાઈ બીજું છે, બીજું તો એને લીધું છે.
ચેટલું ચેટલું પાણી પીવો છે શી ખબર.
શી ખબર શી તો પેલું પાણી પીવે છે,
તોબામાં પાણી પીવો, પિત્તળમાં પાણી પીવો.
સ્ટીલમાં પીવે, માટીમાં પીવે, અને આ ઓબળો ખાય.
ત્યાર તો ચા ચા હમ ચા હળદર ખા.
હળદર ખાય ને, હળદર તો
આ જે પાછળ પાણી દેખાય ને એ હળદર વાળું પાણી છે.
ઓહો હો, એવું તો પ્રોટીન અને વિટામિન ભરપૂર માત્રામાં તાર જોડે હશે.
હું પડું છું.
હા.
એટલે તો તમને બધા બીમાર પડો, કોરોના ને બધું થાય, હું પડું છું.
કશો વાંધો નહીં, સારું નહીં પડતી.
તે હાથીને કશું ના થાય.
એવું ના હોય, જેને વધારે શરીર હોય ને એને જ બધી તકલીફ થાય.
હા તો હાથી હોય કશું ના થાય.
પતલાને કશું ના થાય, જે હેવી શરીર હોય ને એને જ બધી તકલીફ થાય. ચાલવા, ઉઠવા, બેહવા, હાફ ચડવાની, કોઈ રોગો, ડાયાબિટીસ, આ તે બીપી બીપી બધું જેના હેવી શરીર હોય એને જ થાય, પતલા ના થાય.
હા મને ચોક્કસ થાય છે, મને ખાલી બીપી જ વધારે છે, કોઈ કશું મને નહીં થતું.
તો એ ના થવું જોઈએ, બરાબર?
એ તો થાય.
એના માટે આપણે અનુલોમ વિલોમ ચાલુ કરો, ચાલવાનું ચાલુ કરો.
હું કમાતો સારું શરીર જાડું છે, હું હેડું.
શરીર જાડું ને કોઈ હોપ ચડે છે ને એના માટે અનુલોમ એ ધીમે આમ ને એ ના ચાલ, આમ લાવ આમ
એટલે બધું સેડા બહાર આવી જાય.
બસ એના બહાર આવી છે.
મોટું ઓર પતલું કી જોડી, મોટું ઓર પતલું કી જોડી.
એવું કરવું પડે. તો ભાઈ
ચલો ભાઈ, ચા બનાવી દેવડો તને. તો ગાઈસ, જમવાનું રેડી છે અને આ લોકો જો હજી મસ્તી કરી રહ્યા છે.
કઈ મોસમ કઈ મોસમ નથી કરે.
અને જો પેલો નાટક બસ તો જુઓ,
હાથ ઉપર ઉપર
એક નંબરનો કાંડ માસ્ટર છે એમ, એક નંબરનો કાંડ માસ્ટર. તો ચલો ભાઈ, હવે અમારે જમવાનું થઈ ગયું અને આપણો ફેવરાઇટ શાક છે તુવેર, રીંગણ, મેથી અને રોટલા. દહીં લાવ્યો છું, દહીં કાઢી દેજો.
મકાઈનો રોટલો,
તો ચલો જમવા માટે.
મકાઈ રોટલો.
બધાને પૂછું દાદા પપ્પા,
જો આપણું આજથી જમવાનું રેડી. આજથી છે ને આ છે મકાઈનો રોટલો. આપણે આજ મકાઈ લાવ્યા ને મકાઈનો રોટલો. મકાઈની બાજરી બોથ are available, બંને છે. એટલે મકાઈનો રોટલો અને તુવેર રીંગણનું મેથીનું શાક.
હું ખવડાવું થોડું થોડું ખાવ બેટા.
શિયાળો એટલે મજા મજા. અને જોડે થોડું દહીં. અને આ બધા જુઓ ધીબેડી ધીબેડી ખાવા બેસી ગયા છે. કેમ ડોળા કાઢી રહીશો?
હું આ ચટણી લીધી એટલે હોવો
બાય ચટણી લીધી એટલે ઓકે, કશો ડોળા કાઢતો જાય તો ખાધા રાખશે. અને પેલી નહીં ખાવાનું
એટલે ક્યાં
હું મસાલા ઓછા નાખું એનો મતલબ, કાં તો બધા ઉપરથી સોસો ને ચટણીઓ ને બધું
કોઈ મતલબ નથી. વેરી ગુડ,
સોસો એટલે પાસ્તા સોસ અને ચટણી જ કહેવાય.
નાખી નાખ. એટલે એ બધું જે નુકસાન કરે જ વસ્તુ ખાવ છો બધા.
હું સોસ નહીં નાખ્યો,
એ જ તમે ખાઓ છો, વાત સાચી છે.
હું સોસ નહીં નાખ્યો.
નુકસાનકારક વસ્તુઓ ખવાય જ નહીં, બરાબર ને મમ્મી?
બહુ મસાલા ના હારા.
સાચી ને મમ્મી? બહુ નુકસાનકારક વસ્તુઓ ના ખવાય ને.
ના જ ખવાય ને.
મારો હું જોતી જ નહીં મારા થોડા દાડા.
લડો તને ખાઈ લઈએ.
એટલે ડખો હું પથારી કરવા
તો ગાઈઝ અહીંયા છે ને,
પથારી કર દઉં.
તો ગાઈઝ અહીંયા જો વટાણા તો ફૂલે છે ને તુવેરો ફૂલાઈ રહી છે.
અડધી ફોલાઈ દીધી હતી, અડધી બાકી છે.
ગમે તેટલું કહો ને,
જોઈ અડધી નહીં બોલાય હેડ ગપ્પો ના મારે.
કોઈ તો કે ફટફટ બે વધારે બોલી જા.
તે એમાંથી અડધી મારી ખરી પાછી.
એ તો કહું છું
લે
આ તુવેરો હવારની માથાકૂટ કરાઈ રહી છે તો હજી પતી નહીં તુવેરોની માથાકૂટ.
તું એ બોલાય, બધો કંટાળો આવે છે. કયો
તુવેરની માથાકૂટ હજી પતી નથી, જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી.
હવે કે મેં અડધી બોલાય અડધામથી ભાઈ હું ના હવે બે ને બોલતી.
મેં તમે એક ખોલતા ચાર પાંચ ફોલી નાખતી હતી.
હે.
હે ભાઈ, ફટફટ ફોલતી હતી.
એમ નહીં, અને હવે જો એન્ડ આવી ગયો છે ને અંદર 20-25 રહેશે, પછી આવશે એટલે તુવેરો ફોલાવું.
તાના સાચી વાત છે. આ પતવાન થાય ને એટલે બધા હસુ બોલાવા. અને તો ફોલ હવે તો હોઈ જાય, ફોલ એને ખાવાઈ જાય મારતો છોકરો એમ ખાઈ જાય દોણા ક્યાં.
તો ગાઈઝ, આપણે જ્યાં અત્યારે છે સિઝનનું આપણું પહેલું કચરિયું આવી ગયું છે. ફેવરાઇટ છે ભાઈ અમારું તો કચરિયું, સિઝનનું પહેલું કચરિયું છે, તો ખાઈ લઈએ.
તો ગાઈસ, હું તમને બતાવું કે એવું કહેતા હતા ના, બતાવી દેવા તો ડાયરેક્ટ લઈ લો. જો આ થોડી તુવેર રહી ને એટલે ફોલાવા બેસી ગયા, એટલે એવું કહેવાય ને કે મેં તુવેરો ફોલાઈ. અને સાસુમાં એ છોકરાનો જ પક્ષ લે ને, આ કે મારા છોકરાએ ફોલાઈ. વહુ તો ગમે એટલું કરાવે તો કોઈ કે વહુએ કરાયું કામ કે ના કે.
ના કે.
હમણાં મેં આટલી બધી ફોલાઈ તો કે તે ફોલાઈ જ નહીં, થોડીક જ ફોલાય. અને આ હવે આટલી ચાર દાણા રહ્યા ને ફોલાવા બેઠા એટલે કે મારા છોકરાએ ફોલાઈ હતી.
જો ચાર દાણા ને તો જો હવે કેટલું છે જો તો.
હા, તો આજે ડબલ મેં ફોલી હતી.
તો ગાઈઝ, ગોત્રીજો હાથ અડાડે ને પછી કે મેં તો આખા ગોત્રીજો ઉપાડીને ફરીને ચો મેર આવો છે.
કોઈ તો કે સૌથી વધારે ફોલાઈ હતી, એમાં અડધાનું શાક થઈ ગયું અત્યારે. તમે એક ફોલો ત્યાં સુધી હું ચાર ફોલું છું.
1.5 કિલો લાયા તો 1.5 કિલો શાક કરી દીધું.
તારે એમાં કિલો તો કચરો નીકળશે.
તો ગાઈઝ, અને આટલા ભારે,
કિલો 1.5 કિલોમાં તો 500 જેટલો તો કચરો નીકળે છે, 500-600 જેટલો તો.
તો ગાઈઝ, અને આટલા બધા ભારે અવાજમાં અમે બધા ડરી ગયા.
હા, જબરા ડરી ગયા. અરે ડરી ડરીને જ રેદું વધી ગયું છે.
હું ડરવાનો રીઝન ચો આવે છે?
હા, શું?
હું ડરવાનો રીઝન ચો કહેવાનું આવે છે તને?
તે ડર્યું હોત તો રેદું ના વધત ને વધત.
પછી કે છે કે હું તો પહેલાં બોલતી નથી, પણ આ લગ્ન કર્યા પછી બોલતી હતી. લગ્ન પહેલાં તો હું ધીમું ધીમું બોલતી હતી, અને પછી આ શું બોલો છો?
તે સવાલ જ નહીં. ધીમું ધીમું જ બોલતી હતી ને. તમે બધાએ બહુ બૂમો પડાઈ પડાઈને અવાજ મારો વધારી દીધો. એક વાતે કોઈ સાંભળતું નહીં, એટલે બૂમો પાડી પાડી મારો અવાજ એ ઊંચો થઈ ગયો બધો. એટલે હવે હું બોલું ને તો એ કોકને એવું જ લાગે કે આ તો ઝઘડો કરતી હશે.
હવાની રોમેન ચાલુ છે તુવેરને, તુવેરો લાવવાની જ બંધ.
આ તુવેર હવારો રોમાન્સ છે તો હજી પતી નહીં.
તો લાવતા જ ના હોય તો ફોલવાની જફા જ જાય.
કેટલા વાગે? હા, હવારના 9 વાગ્યાની રોમાન્સ ચાલતો, રાતના 10 વાગ્યા, 10:30.
હા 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 તોય તુવેરો લાવો છો.
તો એ હજી તુવેરનું કોઈ ફેસલો,
ભાવે છે કોને તુવેર વધારે સૌથી ઘરમાં?
તો તુવેરનો ફેસલો દેખાતો નહીં.
તુવેર સૌથી વધારે ઘરમાં કોને ભાવે છે?
તો હોત કરવાનું હતા.
જો આવો હડેલો ના લેવાય. જો
તો જો ગાઈઝ, બા વેણ છે ને તો અમે બધા હરેલા જ ખાઈશું.
એ બા ને ચા રાખો છો તો હડેલા આવી જાય છે.
પેલો કાલ શાકભાજી વાળો નતો કહેતો કે હળદર વાળો કે મન તો મારા પડોશી કે ને એટલે આટલી વસ્તુ લેતો જજો.
હા.
હું તો જાણી છું કે ખરાબ જ લઈને આવે, કે બીજી વખત મને મોકલી જ નહીં.
હા, એટલે માસી કે મને આ ભાઈ હારી આપજે, બીજા પડોશીએ મંગાવી છે. કે કઈ નહીં કે પડોશી એવું કે નહીં સારું લાવે તો કે બીજી વાર લઈ જ નહીં જવાનું, ના જ પાડી દેવાનું.
એ પડોશી તો ખરાબ લઈ જાય.
નકર કે હાથે કરી પછી બીજી વાર ખરાબ લઈ જવાનું કે. એટલે કે મંગાવે તો નહીં કોઈ સારું લઈ જઈએ તો એવું કે તો પછી શું કહેવું. અમારા બાજુમાં એન્જિનિયર સાહેબ બેઠા છે, ગાડીને મરમ્મત કરે છે. એ અથર્વા શું કરે છે? આ ગાડી રિપેર કરે તારી સાયકલ?
સાયકલો.
તારી સાયકલ છે? શું થયું તારી સાયકલના? હા,
બે પાછું પેલું નીચે અવાજ નહીં કરે.
રાત્રે 10:30 આ ભાઈ ગાડી ચલાવે છે. નીચે વાળાને બચારાને ડિસ્ટર્બ થાય, પણ હું કહેવા આવે.
મૂકી દે, આપણે નીચે અંકલ આવશે લઈ જશે તારી ગાડી.
એટલે આખી વાર દાડો બધા નોકરી ધંધો કરીને ઊંઘ્યા હોય, શાંતિથી ઊંઘવા દે કોકના.
ગુજરાત લઈ લેજે સાયકલ.
મોક.
એ પેલા અંકલ આવશે લઈ લેશે, મૂકી દે ત્યાં.
જપ્ત કર, જપ્ત કર દે, સીલ કરે, સીલ તાર સાયકલ.
સાયકલ મૂકી દે ને, પેલા અંકલ લઈ જાવ.
સીલ કર દીધી તાર સાયકલ.
કેટલી ફોલી?
આજે બાલ્કનીમાં મારો લુગડો પડતો હતો ને,
કેટલી ફોલે?
લાય, ઊંધી કર દઉં સાયકલ.
કહું છું, બાલ્કનીમાં મારો લુગડો પડતો હતો, બાલ્કની ફિટ કરી દીધી અને
હવે ઊંધું કર દે. એ સારું કર્યું. પણ
બીજા મારો લુગડો પડતો હતો એટલે મને આ બાલ્કની ફિટ કરી દીધી.
પાંચમા નંબરની, છઠ્ઠા નંબરની બાલ્કની ફીટ, પાંચમાની એ ફીટ, ચોથાની એ ફીટ, છેક સુધી ફીટ. હવે ત્રીજા નંબરમાં ફીટ લગભગ.
ત્રીજા નંબર પેલું શેડ.
ત્રીજા નંબરમાં શેડ છે
શેર છે એટલે શેર ઉપર પડે એટલે હાથમાં જ ના આવે.
અને બીજા નંબરમાં ખબર નહીં, પહેલા નંબરમાં શેડ છે.
આ જુઓ.
ઓ ગાઈસ, જોઈ રહ્યો આ ભાઈ અમારે ક્યાં બેઠો છો અને આટલી બધી જગ્યા ક્યાંય મળી નહીં તો આના નીચે છુપાઈ જાય છે. શી ખબર અહીંયા નીચે જઈને બેસી જાય છે. એ શું કરે તું?
હું અંદર આવું છું.
હા, શું અંદર?
અંદર.
લો, શું અંદર?
વાજ્યું ને,
શું કરે છે અંદર? વાગશે કાચ, બહાર નીકળ.
ના.
શું ના બહાર નીકળ તો?
ના.
ના નહીં. હા, શું કરે છે તું?
મેં કીધું વહેલો હુઈ જાય.
એ છે ને શું થવાનું મમ્મી?
લાઈફ લાઈફ.
લાઈફ? શેમાં લાઈફ થવાનું?
લાઈફ તો છો.
આ લાઈફમાં તો જીવે છે, આ જીવન જીવે લાઈફ જ કહેવાય. લાઈવ કો લાઈવ શું કહેવાનું?
એ લાઈવ.
હા,
લાઈફ ને લાઈફ.
લાઈફ ના કહેવાય, લાઈવ કહેવાય. લાઈવ જવાનું.
એ લાઈક વળી.
લાઈક નહીં, લાઈવ.
અરે લાઈવ નહીં, લાઈવ.
લાઈટ.
શું કહેવાય કાવ્યા?
શું કહેવાય?
લાઈટ.
લાઈટ.
આ ઊંધી છે, આ ઊંધી છે અમારે.
આ એ ઊંધું બાફા છે.
શું કહેવાય?
એમાં કે લાઈટ એટલે કે શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સફાઈ કરો, સફાઈ કરો.
કોણ કે છે ભાઈ?
એ રીતે ક્યાંથી કાવ્યા,
કાબરી.
હા.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સફાઈ કરો કે છે,
સબસ્ક્રાઇબની જગ્યાએ સફાઈ.
સફાઈ કરો એવું બોલે છે.
तुम्हें भगत नहीं देखा।
ને ચાલો સુરેશભાઈ ને નિકિતા શું વાંચવા બેઠી?
બીમાર પડશે.
આ જેઠું તો કાઢો, આ જેઠાને કાઢો, જેઠું ચોકથી આવ્યું.
લે.
શું લાવ્યો?
ચંપલ.
કોના ચંપલ લાવ્યો?
મમ્મીના.
કેમ લાવ્યો તો ચંપલ તાર મમ્મીના?
એકલે.
શું એટલે?
મમ્મીએ મંગાવી.
તો ગાઈસ, જો અહીંયા આવી ગયો છે ને, અહીંયા ટીવી ચાલુ કરાવી દીધી કે આવો મારે છેલ્લા રૂમમાં ટીવી જોઈ છે. પેલા બધા ત્યાં આવો ટીવી જોશે ને, અહીંયા જોશે. ગુડ નાઇટ જેમ બે.
ગુડ નાઇટ. તેથી કીધા તે કરો તો તે કરો તેથી હર મળી બાય તાતા.
ટાટા.
તેથી રામ.
જય શ્રી રામ.
તેથી રામ. Bye Tata. Mummy, mummy.
Mummy, ઠંડી વાગી.
Good night. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ઠંડી વાગી.
જંબે હરણ મહાદેવ. Bye bye.